માં, નસીબ બહુ ખરાબ છે મારા. કોઈ બી કામમાં હાથ નાખું છું, બધામાં બગડે જ છે.
હું સિંધ સપરા નદી ગંધર્વ્યા મેલડી તારું નસીબ લખું છું આજે.
માં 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 તમારો જ એક ભરોસો છે માં, બીજા કોઈનો નથી હવે.
તારા ગામમાં જાય ને, તારા ગામમાં
હા માં.
તારા ગામમાં હનુમાનજી મને મળે, મને મેલડીને
હા માં, મંદિર છે માં, ગામમાં ઘૂસતા પેલું હનુમાનજીનું મંદિર પડે છે માં.
હનુમાનજી મળ્યા, બાજુ ભૈરવ મળ્યા.
ભૈરવ છે માં.
બરોબર બરોબર. આજથી હે ને એકસો ને વીસ વર્ષ પેલા તારા દાદા હતા ને, એ તારા દાદા હતા ને ભૈરવ પૂજતા હતા ને, એની પાસે એની કુળદેવી મહાકાળી હતી.
હા માં.
તારા દાદા હતા બરોબર, તારા દાદા હતા ને, તારા દાદા એ ભૈરવના દારૂ કલેજીનો ધૂપ આલતા હતા.
માં
શું આલતા હતા?
દારૂ કલેજો ને ધૂપ.
હા ને બરોબર. જા ગામડે જા, તારા વડીલો જીવતા હોય એમના પૂછ, અને એવું કે ને કે હા કે જગદીશભાઈ ચડાવતા હતા તો માનજે કે હું મેલડી બોલતી ત્યાં કર્યું.